KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજના સેન્ટ મેરીઝ ચર્ચમાં નાતાલની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ફાધરો, સિસ્ટરો અને મોટી સંખ્યામાં ખ્રિસ્તી ધર્મજનોએ ભાગ લીધો હતો. ચર્ચના મુખ્ય ફાધર જોશીએ નાતાલ એટલે પ્રેમ, શાંતિ અને ભાઈચારાનો તહેવાર એવો સંદેશ સૌને આપ્યો હતો. નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. સમગ્ર વિશ્વભરમાં 25 ડિસેમ્બરના દિવસે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે ખ્રિસ્તી ધર્મજનો ચર્ચમાં જાય છે અને સમગ્ર માનવ જાત માટે પ્રાર્થના કરે છે. નાતાલ એ પ્રેમ, શાંતિ, આનંદ અને ભાઈચારાનો તહેવાર છે. સાન્તા ક્લોઝ દ્વારા આ દિવસે દરેકને ભેટ આપવામાં આવે છે. સાન્તા ક્લોઝ એ દરેક બાળકોનું મનપસંદ પાત્ર છે. આ દિવસે નાતાલ ગીતો દરેકના ઘરે ઘરે જઈને ગાવામાં આવે છે. દરેક ખ્રિસ્તી પરિવારમાં ક્રિસમસ ટ્રી શણગારવામાં આવે છે. ઘરોની રોશનીથી ડેકોરેટ કરવામાં આવે છે. આ દિવસે કેક કાપી સૌને નાતાલની શુભેચ્છા પાઠવવામાં આવે છે.
હું ફાધર જોશી, ભુજ સેન્ટ મેરીઝ ચર્ચના પાદરી તરીકે મારા ફરજ નિભાવું છું. અને ડિસેમ્બર 25 તારીખ એટલે આખા વિશ્વમાં ખ્રિસ્તી સમુદાય પ્રભુ ઈસુના જન્મ એટલે નાતાલ તરીકે ઉજવે છે. ખાસ કરીને આ દિવસ બધા ચર્ચમાં બધા ખ્રિસ્તી સમુદાય ભેગા કરીને પ્રાર્થનામાં રહે છે અને સાથોસાથ એની ઉજવણી કરીએ છીએ. આ વર્ષે અમે પણ અહીંયા 25 તારીખની ઉજવણી એવી રીતે કર્યું છે કે રાત્રે 9 વાગ્યેથી શરૂઆત થઈ. સાથોસાથ એમાં બધા ખ્રિસ્તી લોકો ચર્ચમાં આવીને શરૂઆતથી અંત સુધી એ ઉજવણીમાં ભાગ લીધો છે. નાતાલ એટલે પ્રભુ ઈસુ માનવ રૂપ ધારણ કરીને આ ધરતી પર જન્મ લીધો છે અને આપણી વચ્ચે વાસ કર્યા છે. અને એને એવી હાલતમાં એને જન્મ લીધો કે એક ગમાણમાં, ગરીબ અવસ્થામાં જન્મ લીધો છે. બાઇબલ એમ કહે છે, પરમેશ્વર આપણી પ્રજા સાથે વાસ કરવા માટે એક એવી અવસ્થા શોધીને કે બધાની સરખામણીથી બધાને મોક્ષ આપવા કે તારવા માટે જન્મ લીધો છે. અને ક્રિસમસ અમે એમ ઉજવીએ છીએ કે બધાને પ્રેમ, શાંતિ અને સદભાવનાની સંદેશ લઈને અમે આ ઉજવણી કરીએ છીએ. અને ભુજ સેન્ટ મેરીઝ ચર્ચમાં આ ઉજવણી 24 તારીખ સાંજે 9 વાગે શરૂ થઈ ગઈ. અને આ ઉજવણીમાં ખાસ કરીને હોલી માસ, પવિત્ર મિસાથી શરૂઆત થાય છે. પવિત્ર મિસામાં નાતાલની ગીતો ગાવામાં આવે છે અને એની સાથોસાથ બાઇબલ વાંચન પણ થાય છે. એમાં એની ઉપર ભાષણ પણ આપવામાં આવે છે. અને છેલ્લે એ પવિત્ર મિસાની જે છેલ્લે બધાને પરમપ્રસાદ આપીને આ ઉજવણીને પૂર્ણ કરાવીએ છીએ. એના પછી અમે બધા ભેગા મળીને ક્રિસમસ કેક કાપીએ છીએ. એ બધાને બાટીને પછી બધા પોતપોતાની રીતે ક્રિસમસ ટ્રીની પણ ઉજવણી કરીએ છીએ. ક્રિસમસ ટ્રી એટલે અમે વિશ્વાસ કરીએ છીએ કે ક્રિસમસ ટ્રી જે પ્રભુ ઈસુનો જન્મ થયા ત્યારે જે સજાવટ થયા હતા એના લીધે અમે પણ અત્યારે આ સેલિબ્રેશન કરીએ છીએ કે ક્રિસમસ ટ્રીમાં બધા ગિફ્ટ બાંધીને હરેક વ્યક્તિ પોતપોતાના ચીઠ્ઠી લઈને એ ગિફ્ટ આપણે લઈ લઈએ છીએ. એ પણ એક ઉજવણી છે. આ ઉજવણીથી નાતાલની જે રાત્રિના જે પ્રોગ્રામ પૂર્ણ થાય છે.